ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના પરવડી ખાતે ગુરુવારે યોજાયેલા પ્રાકૃતિક કૃષિ સંમેલનમાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ હાજરી આપી. અહીં તેમણે કહ્યું કે ગાય આધારિત ખેતીથી પ્રાકૃતિક ખેતી, ગૌ સંવર્ધન અને જળ સિંચનના ત્રણ લક્ષ્ય પ્રાપ્ત કરી શકાય છે. ગાયોનું સંવર્ધન અને સંરક્ષણ થશે તો જમીનોમાં અળસિયા સહિતના સૂક્ષ્મજીવો આપોઆપ વધશે, જેનાથી પ્રાકૃતિક કૃષિ તો થશે જ, સાથે પ્રાકૃતિક રીતે જળ સંચય પણ થશે. આમ પ્રાકૃતિક ખેતીથી ત્રણ બાબતોમાં સફળતા મળશે. માધવ ગૌધામ અને પરવડી જલક્રાંતિ અભિયાન દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં રાજ્યપાલે પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવતા કહ્યું હતું કે ચારેક દાયકા પહેલા જ્યારે રાસાયણિક ખાતરો નહોતા ત્યારે ડાયાબિટીસ, કેન્સર, હાર્ટ એટેક સહિતના ગંભીર રોગોનું પ્રમાણ પણ ઓછું હતું. આ તમામ સમસ્યાઓનો ઉકેલ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીથી જ લાવી શકાય છે.